નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 23, આ કાવ્યનું નામ છે સહી નથી, તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 23, આ કાવ્યનું નામ છે સહી નથી. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, ભાગ્ય વિશે કવિ શું માને છે? જવાબ, ભાગ્ય વિશે કવિ માને છે કે ખુદ ખુદાએ તેમનું જે ભાગ્ય લખ્યું છે તેનાથી તેઓ સંતુષ્ટ નથી, પરંતુ તેમનું ભાગ્ય માનવીના હાથે લખાયેલું નથી એનો તેમને સંતોષ છે. બીજો પ્રશ્ન, કવિ મરવાને ઉતાવળ શા માટે નથી કરતા? જવાબ, કવિના જીવનમાં રહેલી મુસીબતોને તેનો સામનો કરીને દૂર કરતા નથી કરવાની છે, તેથી કવિ મરવાની ઉતાવળ નથી કરતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, શ્રદ્ધા વિશે કવિનો શું ખ્યાલ છે? કવિના ખ્યાલ મુજબ જો અંતરમાં સાચી શ્રદ્ધા હોય તો કોઈને એનો પુરાવો આપવાની જરૂર નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, હજુ સુધી ઘેર કોણ પાછું કર્યું નથી? શા માટે? હજુ સુધી નદી પિતા રૂપી પર્વત પાસે પાછી ફરી નથી. કવિ વિચારે છે કે કોણ જાણે કેવા શુકને પર્વતે નદીને વિદાય આપી હશે કે તે હજી પછી કરી નથી. ત્યાર પછી બીજો પ્રશ્ન, મૃત્યુની ઠેસ વિશે ગઝલકાર શું વિચારે છે? ગઝલકાર જીવનમાં મળેલા આઘાતોને કારણે સ્તબ્ધ છે. ગઝલકારે જીવનમાં એટલા બધા આઘાતો મળ્યા છે કે હજુ તે આઘાતોની કળ પણ વળી નથી, ત્યાં જો મૃત્યુની ઠેસ વાગે તો શું થશે એવું કવિ વિચારે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, સહી નથી ગઝલનો કેન્દ્રવર્તી ભાવ સ્પષ્ટ કરો. સહી નથી ગઝલમાં ગઝલકાર માનવી અને પોતાના જીવનથી સંતુષ્ટ નથી. ગઝલના દરેક શેરમાં ગઝલકારે વિવિધ વિષયો પર વાત કરી છે. સંપૂર્ણ ગઝલમાં કેન્દ્રમાં શ્રદ્ધા અને બદંગી છે. પ્રથમ બે શેરમાં કવિ માનવજાતથી થોડા નારાજ જણાય છે. ધર્મના નામે રમખાણો કરનારા અને આંગ ચાપતા લોકો કવિને શૈતાન જેવા લાગે છે. કવિ ગઝલમાં પ્રાર્થના પર વિશેષ ભાર મૂકે છે. જીવનમાં જ્યારે પણ મુસીબત આવે કે મુશ્કેલીઓનો પહાડ પણ તૂટી પડે, પરંતુ આપણે ક્યારેય પણ પ્રાર્થનામાંથી વિશ્વાસ ગુમાવવો જોઈએ નહીં.
એકાગ્રચિત્તે કરેલી પ્રાર્થના ઈશ્વર જરૂર સાંભળે છે. કવિએ જીવનમાં એટલા બધા આઘાતો સહન કર્યા છે કે હવે જો મૃત્યુની ઠેસ લાગે તો એ પણ કવિને ગૌણ લાગશે. મુશ્કેલીના સમયમાં ઈશ્વર પરની શ્રદ્ધા આપણને જીવવાનું બળ આપે છે, તેમાં સહેજ પણ શંકા કરવી જોઈએ નહીં. આમ ગઝલનો કેન્દ્રવર્તી ભાવ છે પ્રાર્થના અને શ્રદ્ધા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 11 તેમાં વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 23 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 24ની અંદર, ત્યાં સુધી આવજો.